તારો ચહેરો જોવાની મને ટેવ પડી ગઈ.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? મારું નામ છે Jagadish sodha અને navratri અત્યારે બહુ ચાલી રહી છે, તમે જોઈ શકો છો. હું પણ એક સિંગરનો શોખીન છું, એટલા માટે મારો એક પણ વીડિયો છે. જો તમને ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, તમારા દોસ્તોને શેર કરી મારી jb sodha vlog ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
તારો ચહેરો જોવાની મને ટેવ પડી ગઈ, મારી આંખોને તારી આદત પડી ગઈ. હે તને રે જોઈને પાંપણ ના પલકે, તને રે જોઈને પાંપણ ના પલકે, તને રે જોઈને દિલ મારું ધડકે. હે મારી આંખોને તારી આદત પડી ગઈ.